ઓગડ કાંકરેજ બનાસકાંઠા જિલ્લામાં ગામ ખારિયા ખાતે બનાસકાંઠા મહાકાલ સેનાની બેઠક યોજાઈ. મહાકાલ સેનાએ ભાજપને આપ્યું સમર્થન, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા. ઓગડ તાલુકાના ખારિયા ખાતે કીર્તિસિંહ વાઘેલા, પૂર્વ મંત્રી, ગુજરાત રાજ્ય પ્રમુખ, બનાસકાંઠા જિલ્લા ભાજપના ફાર્મ હાઉસ ખાતે મહાકાલ સેનાના ભાઈઓ, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, યુવાનો સાથે સમાજ માટે ચર્ચા વિચારણા કરી હતી અને શિક્ષણ ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો અને સમાજના દીકરા દીકરીના શિક્ષણ માટે પણ ટૂંક સમયમાં ઉપયોગી થાય એ માટે પણ આયોજન કરવામાં આવે છે. પાટણ ખાતે ચાલતી રાજપૂત સમાજની હોસ્ટેલની પણ ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલાને ઉત્તર ગુજરાતના મિશન ન્યૂ ઇન્ડિયાના પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે, ત્યારે ખૂબ ખૂબ અભિનંદન સાથે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ ખેસ પહેરાવી સમગ્ર ટીમનું સન્માન કર્યું હતું અને તે બદલ અભિનંદન સાથે જય મહાકાલ દાદાના આશીર્વાદ કાયમ રહે એવી શુભેચ્છાઓ પણ પાઠવી હતી. મિટિંગ પૂર્ણ કર્યા બાદ મહાકાલ સેનાના કાર્યકર્તાઓને ભાજપના ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. મહાકાલ સેના દ્વારા ભાજપને સમર્થન આપવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં મહાકાલ સેનાના મિત્રો ખેસ ધારણ કર્યો હતો અને જય મહાકાલ, જય ઓગડ બાપા, ભારત માતા કી જયથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. NN news Banaskantha, reporter Vaghela Pravinsinh.
નમસ્તે મિત્રો, બનાસકાંઠા જિલ્લા મહાકાલ સેનાના અધ્યક્ષ શૈલેષસિંહ વાઘેલા અને એમની ટીમ, સમગ્ર ટીમ આજે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આપણો દેશ જે વિકાસ કરી રહ્યો છે, એ વિકાસ યાત્રામાં જોડાયેલા છે અને મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે, ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે શૈલેષસિંહ વાઘેલા અને એમની સમગ્ર ટીમ આજે ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપી ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે સૌ કાર્યકર્તાઓ જોડાયા છે. સૌનું સન્માન કરું છું, સૌનું સ્વાગત કરું છું અને સૌને શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.